નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my self Ketan Chotaliya. આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું ધોરણ અગિયાર અને બારનો એક મહત્વનો ટોપિક, યસ, ફંક્શન, અને એમાં પણ ડિસ્કસ કરીશું આપણે એક્સપ્રેસિંગ ચોઇસ નામનું ફંક્શન. વિદ્યાર્થી મિત્રો, બે પ્રકારના ચોઇસ નામના ફંક્શન આવે છે. એક છે અલ્ટરનેટિવ ચોઇસ અને બીજું છે જે આજે જોવાના છીએ એક્સપ્રેસિંગ ચોઇસ. આ બંનેમાં જે ડિફરન્સ છે એ ખાસ સમજવાનો છે. યસ, તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ આજના ટોપિક પર. યસ, સૌથી પહેલા તો આ ફંક્શનનો ઉપયોગ શેના માટે એ જોઈશું આપણે. યસ, તમે જોઈ શકો છો, ચોક્કસ પસંદગી રજૂ કરવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. શરૂઆતમાં તમને આ શબ્દો પરથી ખ્યાલ નહીં આવે, પણ આપણે હિન્ટને આધારે વધારે ડીપમાં શીખીશું. યસ, ત્યારબાદ ઉપયોગ લખેલો છે, કોઈ પણ વ્યક્તિ સંતોષકારક રીતે ન કરી શક્યો અને તેના વિકલ્પ રૂપે બીજું કંઈક કરી શક્યો હોય તે પ્રકારની ઈચ્છા કે પસ્તાવો દર્શાવવા વપરાય છે. આ બધું જ વાંચીને કંઈ ખ્યાલ નહીં આવે, નહીં આવ્યો હોય કોઈ ટેન્શન નથી. સૌથી પહેલા આપણે હિન્ટ જોઈએ અને હિન્ટના આધારે આપણે અલગ અલગ વાક્ય રચના જોઈશું. યસ, હિન્ટ કઈ છે જે કોઈ પણ ફંક્શનમાં સૌથી મહત્વનો ટોપિક હોય અને એને આધારે તરત તમારે માર્ક્સ મળતા હોય છે, અને એ હિન્ટ છે વુડ રેધર, ત્યારબાદ than, prefer to, would prefer, rather than. ખાસ તમારે યાદ રાખવાનું છે, આ બધું જોડીમાં યાદ રાખવાનું છે. Would rather than, prefer to, would prefer, rather than. આ પ્રમાણે તમારે ખાસ યાદ રાખવાનું છે. જ્યાં આપણે ડોટ ડોટ કરેલા છે ત્યાં ક્રિયાપદના રૂપ આવશે, જે ડીપમાં સમજવાનું છે. તો પણ છતાં પણ થોડીક એવી હિન્ટ જોઈ લઈએ. અહીંયા તમારે ક્રિયાપદનું પહેલું રૂપ લેવાનું છે, અહીંયા પણ ક્રિયાપદનું પહેલું રૂપ. પ્રિફર અને ટુ આવે જ્યારે પેરમાં હોય ત્યારે તમારે આઈએનજી લેવાનું છે ક્રિયાપદ વાળું, અને અહીંયા પણ આઈએનજી વાળું, અને અહીંયા વી વન, અહીંયા વી વન. શોર્ટમાં પહેલી અને ત્રીજી કન્ડિશનમાં વી વન વી વન અને વચ્ચેની કન્ડિશનમાં આઈએનજી આઈએનજી. યસ, આટલું તમને ખ્યાલ આવી ગયું હોય તો આ ફંક્શન શીખવું ખૂબ જ સરળ છે. યસ, જોઈએ એન વન બાય વન એક એક હિન્ટ. સૌથી પહેલી પહેલી વાક્ય રચના વુડ રેધર ધેન. યસ, તમે જોઈ શકો છો જ્યારે તમને વુડ રેધર ઉપયોગ કરવાની ઈચ્છા થાય જ્યારે તમારે સાથે ધેનનો ઉપયોગ કરવાનો છે, અને બંને કન્ડિશનમાં તમે જોઈ શકો છો જ્યાં તમને ક્રિયાપદનું પહેલું રૂપ બંને બાજુ દેખાય છે, જે તમારે ખાસ યાદ રાખવાનું છે. થોડી ડીપમાં સમજવા માટે થોડું સિમ્પલ ભાષામાં આપણે આ હિન્ટ સમજાવેલી છે. યસ, બંને ક્રિયાપદ, તમને એમ થાય કયા ક્રિયાપદનો ઉપયોગ કેવી રીતે ગુજરાતીમાં ઉપયોગ કઈ રીતે થાય, આ વાક્યરચનાનો ઉપયોગ કઈ રીતે થાય, તો એના માટે જે કરવાનું છે એ ક્રિયાપદ તમારે અહીંયા રાખવાનું, જે નથી કરવાનું એ ક્રિયાપદ અહીંયા રાખવાનું. અહીંયા પણ ખ્યાલ નહીં આવે તો વધારે સમજવા માટે એક્ઝામ્પલ જોઈએ. યસ, આઈ એમ ટાયર્ડ, હું થાકેલો છું. I would rather, જો અહીંયા કર્તા શરૂઆતમાં આવી ગયો, would rather, I would rather ધેન, આ બંનેની પેર આવી ગઈ. અને ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા વી વન, અહીંયા પણ વી વન. જો કે નાઉન પણ તમે કહી શકો. યસ, તો હું થાકેલો છું, હું કામ કરવાને બદલે આરામ કરવાનું પસંદ કરીશ. યસ, તો પસંદગી દર્શાવવા માટેનું ફંક્શન થઈ ગયું, જે ઉપયોગ પણ પુરવાર થઈ ગયો. અને કામ કરવાને બદલે આરામ કરવાનું પસંદ કરીશ, જે અહીંયા તમને દેખાય છે. જે નથી કરવાનું એ પાછળ ક્રિયાપદ આવશે અને જે કરવાનું છે એ તે આગળ ક્રિયાપદ આવશે, જે તમારે ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે વુડ રેધર ધેનની પેર બનાવવાની અને બંનેની આગળ પાછળ ક્રિયાપદનો પહેલો રૂપ આવશે અને જેનો જે પ્રમાણે ઉપયોગ એ પ્રમાણે ક્રિયાપદ મૂકવાનું. યસ, સિમ્પલ છે. ડીપમાં સમજવા વધારે એક્ઝામ્પલ જોઈએ. Doctor Hathi is fat. Doctor હાથી જાડા છે. He would rather, ફરીથી વુડ રેધર અને ધેનની પેર અને ક્રિયાપદ છે do exercise V one અને અહીંયા સીટ વી વન. તો ડોક્ટર હાથી જાડા છે, તેને બેસવાને બદલે એક્સરસાઇઝ કરવાની જરૂર છે. તો આ કામ નથી કરવાનું અને આ કામ કરવાનું છે. યસ, તો આ પ્રમાણે તમારે ક્રિયાપદનું પહેલું રૂપ યુઝ કરવાનું હોય છે. ત્રીજી રચના જોઈ લઈએ. I would rather than, અને બંને બાજુ તમે જોઈ શકો છો V one V one, work hard અને ફેલ, બંને જગ્યાએ વી વન છે. I would rather work hard than fail in twelfth standard. બારમા ધોરણમાં મારે ફેલ થવાને બદલે સખત મહેનત કરવાની જરૂર છે. તો આ કામ જે નથી કરવું તે અને આ કામ જે કરવું છે એ. યસ, તો આ પ્રમાણે Sachin would rather learn English than Hindi. તમે જોઈ શકો છો અહીંયા હિન્દી શીખવાને બદલે english ની જરૂર છે. યસ, તો અહીંયા પણ તમે જોઈ શકો છો લર્ન તમને દેખાય છે, વુડ રેધર. યસ, આ પ્રમાણે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હજુ એ જ પ્રકારની રચના આપણે બીજી રચના જોઈ લઈએ, જે આપણે હતી પ્રિફર ટુ વાળી, જે આપણે આગળ વાત કરેલી હતી. બંને બાજુ તમારે આઈએનજી રૂપનો ઉપયોગ કરવાનો છે. તો કર્તા પછી તરત જ પ્રિફર ટુ હોય અને તો ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ લેવાનું છે અને ટુ પછી પણ આઈએનજી વાળું રૂપ લેવાનું છે, જે ખાસ તમારે યાદ રાખવાનું છે. તો એક્ઝામ્પલ જોઈએ જેથી વધારે ખ્યાલ આવશે. તમે જોઈ શકો છો પ્રિફર અને અહીંયા છે ટુ અને આઈએનજી વાળું રૂપ અહીંયા છે, અહીંયા પણ આઈએનજી વાળું રૂપ છે. I prefer using a keyboard to writing with a pen. હું પેનથી લખવાને બદલે હું કીબોર્ડનો ઉપયોગ કરીશ. યસ, તો આ પ્રમાણે પસંદગી દર્શાવવા માટે બીજું વાક્ય જોઈ શકો છો. I prefer to, prefer to ની પેર છે એટલે આગળ પાછળ તમને આઈએનજી વાળું રૂપ દેખાય છે. યસ, જે આપણે હમણાં વાત કરીએ એ પ્રમાણે હું બેસવાને બદલે ચાલવાનું પસંદ કરીશ. વિદ્યાર્થી મિત્રો, આ જે ત્રણેય હિન્ટ છે એકબીજાના ઓપ્શનલમાં પણ તમે વાપરી શકો છો. યસ, પ્રેફર ટુની જગ્યાએ તમે વુડ રેધર ધેન વાળી રચના પણ બનાવી શકો અને વુડ પ્રેફર રેધર ધેન વાળી રચના પણ બનાવી શકો છો. ક્રિયાપદના રૂપ લેવાનું ધ્યાનમાં રાખવાનું છે. તો ડેમો માટે આ જ વાક્યને આપણે અથવા સ્વરૂપે જોઈ લઈએ. કદાચ આ વાક્યને મારે વુડ રેધર ધેનથી બનાવવું હોય તો કઈ રીતે બને? સિમ્પલ, આઈએનજી નું કરી નાખો વી વન. યસ, જોઈ લો, I would rather walk than sit છે ને, અહીંયા અહીંયા આઈએનજી છે કેમ કે પ્રિફર ટુ હતું, અહીંયા વી વન છે કેમ કે વુડ રેધર ધેન વાળી રચના છે. યસ, તો જે પ્રમાણે તમે હિન્ટ વાપરો છો, જે પ્રમાણે તમે કીવર્ડ વાપરો છો, એ પ્રમાણે તમારે ક્રિયાપદના રૂપનો ઉપયોગ કરવાનો છે, એટલે એ તમારું ફંક્શન બની જાય એક્સપ્રેસિંગ ચોઇસ. યસ, જોઈએ ત્રીજી રચના, વુડ પ્રેફર રેધર ધેન. જે હમણાં આપણે વાત કરીએ એમ વુડ પ્રેફર રેધર ધેનની પેર છે, તો એમાં પણ પહેલા રચનાની જેમ બંને બાજુ તમારે લેવાનું છે ક્રિયાપદનું પહેલું રૂપ. યસ, સમજવા માટે જોઈએ example, I would prefer, would prefer rather ધેનની rather ધેનની પેર છે, તો તમે જોઈ શકો છો V one V one. Yes, કામ કરવાને બદલે આરામ પસંદ કરીશ. થોડી નવી રચના જોઈએ. યસ, કંઈક આવા પ્રકારના પણ વાક્ય બનાવી શકાય. I would rather go to cinema. અહીંયા તમે જોઈ શકો છો ધેન વાળો ઓપ્શન છે નહીં, તો અહીંયા ખાલી ચોઇસ બતાવેલી છે, કોઈ કામ કરવાને બદલે એવી વાત નથી, પણ ઓનલી ચોઇસ. ત્યારે તમે વુડ રેધરનો પણ ઉપયોગ કરી શકો છો. Yes, I would rather go to cinema, હું સિનેમા જવાનું પસંદ કરીશ. I would prefer to go to the cinema, same આ જ વાક્ય બનાવેલું છે. અહીંયા વુડ રેધર હતું અને અહીંયા વુડ પ્રિફરનો ઉપયોગ કરેલો છે. યસ, તો આ પ્રમાણે કોઈ પણ રચના તમે બનાવી શકો છો. યસ, થોડાક એવા સેન્ટેન્સ આપણે સેટ કરેલા છે જે તમે ઘર બેઠા તમારે જાતે સોલ્વ કરવાના છે, જો ખૂબ જ સરળ છે. તમે ત્રણમાંથી કોઈ પણ હિન્ટનો ઉપયોગ કરીને વાક્ય બનાવી શકો છો, જેથી સરળતાથી તમને આ કન્સેપ્ટ ખ્યાલ આવે. તો તમે એક સાથે નવ વાક્ય જોઈ શકો છો. તમને જે રચના ઇઝી પડે એ પ્રમાણે તમારે કામકાજ કરવાનું છે. જે પ્રમાણે તમે હિન્ટ વાપરો છો એ પ્રમાણે તમારે ક્રિયાપદના રૂપનો ઉપયોગ કરવાનો છે. જો તમે વુડ રેધર ધેનવાળી પેર વાપરો છો તો ક્રિયાપદના વી વન વી વન રૂપ. જો તમે પ્રિફર અને ટુની પેર વાપરો છો તો ક્રિયાપદના આઈએનજી વાળા રૂપ. અને જો તમે વુડ પ્રિફર રેધર ધેનની પેર વાપરો છો તો તમારે ક્રિયાપદના પહેલા પહેલા રૂપ લેવા પડશે. તો અહીંયા જે પ્રમાણે તમારે સેટ કરવું એ પ્રમાણે થાય. રવિ is fat, રવિ જાડો છે. Who he would rather, would rather આપેલું છે એટલે તમારે કમ્પલસરી ધેનનો ઉપયોગ કરીને આ હિન્ટ પૂરી કરવાની છે. અને અહીંયા વી વન નો ઉપયોગ કરીશું બંને બાજુ. Yes, would join yoga class than, yes, કોઈ પણ ઉપયોગ કરી શકો. વુડ રેધર પાછળ ધેન, વુડ રેધર પાછળ ધેન, વુડ રેધર ફરીથી પાછળ ધેન, વુડ રેધર. વધારે આપણે વુડ રેધરનો ઉપયોગ કરેલો છે. તો એ પ્રમાણે તમે કોઈ પણ ત્રણ રચનાની મદદથી વાક્ય બનાવી શકો છો. તો અહીંયા તમને સ્ક્રીન પર નવ વાક્યો દેખાય છે જે તમારે જાતે સોલ્વ કરવાના છે અને એનો આન્સર પણ આપવાનો છે, જેથી તમે સરળતાથી આ ટોપિક કેટલો સમજ્યા છો એ ખ્યાલ આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આજનું આપણું ફંક્શન એક્સપ્રેસિંગ ચોઇસ. આશા રાખું છું આ ફંક્શનની મદદથી તમારો આ જે ફંક્શનનો કન્સેપ્ટ હતો એ ક્લિયર થયો હશે અને એક્ઝામમાં તમે સરળતાથી માર્ક્સ પણ લાવી શકશો. મળીએ નવા ટોપિકમાં નવી ઇન્ફોર્મેશન સાથે. Thank you, આભાર.